નરેન્દ્ર મોદી સાહેબ આજે ભાવનગર હતા. ઘણા સમયથી રાહ જોવાતી હતી. હમણાં વારંવાર આપણે જોયું છે કે મોદી સાહેબ મોટા શહેરોની બહુ મુલાકાતો લઈ રહ્યા છે. સુરત, પછી અમદાવાદ અને હવે ભાવનગર, જે મોટાભાગે મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારો છે એની વધારે મુલાકાતો લઈ રહ્યા છે. એનું રાજકીય કારણ હોઈ શકે છે, કારણ કે હવે ચૂંટણી આવી રહી છે. પરંતુ આજે એમણે જે જાહેરાતો કરી છે, આખી દુનિયાભરની જાહેરાતો કરી છે, એમાં એમાં ગુજરાતને લગતી આપણે કેટલીક વાતો કરવી છે. એમણે જે ઘણી ઘણી અગાઉ જે જાહેરાતો કરી હતી એ એ એની શું આજે પરિસ્થિતિ છે, એમની વીડિયો પણ આપણે જોઈશું. અને જે આજે એમણે જે વાત કરી છે એમાં એનાલિસિસ આપણે એ પણ કરીશું કે એમણે જે જાહેરાતો કરી છે એ શું છે અને વાસ્તવમાં ગુજરાતમાં શું પરિસ્થિતિ છે. મોટી મોટી વાતો કરે છે નરેન્દ્ર મોદી, આપણા માનનીય વડાપ્રધાન, આપણે હંમેશા હંમેશા માટે મોદી સાહેબ માટે માન રહ્યું છે એક રાજકીય નેતા તરીકે, પરંતુ એ જ્યારે એ આવી જાહેરાતો કરે છે એનો અમલ નથી કરતા, ત્યારે સ્વાભાવિક છે કે એનો કાન પકડવો પડે, વડાપ્રધાન હોય તો પણ પકડવો પડે.